એ બોલે કાકી તો ઉઠી લઈ જાય અને કીધું, એ કાકી તને કીધું બધા નાઈ મેં બોલ.
તમે અમારા રોડ ઉપર મૂક્યા, અમે મરીને જઈશું.
હા, કાકી તો ક્યાં નાઈ, કાકી તો ક્યાં નાઈ.
અમારી જગ્યા નહીં આવતા, જગ્યા આલો તો જ અમે અહીંથી જવાના. અમે હમલું કરવા છીએ ભલે અમારે જોત્રી જાય ભલે હો અવર થયા હોય રહેતા અમારે.
અમાર નાના નાના છોકરા નહીં મળ્યા, અમે ચોકણ જઈએ? નહીં અમાને જમીન આલી, નહીં પૈસા આલ્યા કે રોડ ના ઉપર જઈને બેસી જાઓ. અમે રોડ ના ઉપર બેસી જઈએ એમ કહેજો અમાને. અને આવી જાય જેસીબી લઈને ઘરો પાડવા માટે. આ પેલા છોકરાને લાગે એને દવા કોણ કરાવશે? તમે કરાવશો?
કેટલા વર્ષથી અહીંયા રહો છો?
કેટલા વર્ષથી? સિત્તેર એસી વર્ષ થયા અમારા ઘડિયા ઘડિયા હોય કણ મર્યા હો.
હું આ મોણો તો મરજા રોજ ને બે જમીન તાવ આવી હું
જેવી અંતરી કરતી હશે.
અમે હવે ક્યાં જઈએ?
શું રોવું જઈએ છીએ.
એનો નખો થશે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર પોલિટેકનિક રોડ ઉપર દબાણ હટાવવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરાઈ. નવા બસ સ્ટેન્ડ નજીક સંયમ દબાણ હટાવવામાં લાગ્યા. અઢાર જેટલા કાચા પક્કા મકાનો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. વર્ષોથી વસવાટ કરતા દબાણદારોના દબાણ હટાવવાની કામગીરી શરૂ. જેસીબી મશીનથી મકાનો તોડવાની કામગીરી શરૂ કરી. મકાનનો સામાન હટાવતી વખતે નવ મહિનાના એક બાળકને માથાના ભાગે ઈંટ વાગતા પોલીસની ગાડીમાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. વણઝારા સમાજની મહિલાઓએ જણાવ્યું હતું કે અઢારસો પંચ્યાસીથી અમે લોકો અહીં વસવાટ કરીએ છીએ. અમારા આ મકાન તોડતા હવે અમે ઘર વગરના થઈ ગયા છીએ અને અમારા ભણતા બાળકોને પણ અભ્યાસમાં તકલીફ પડશે. દબાણ હટાવવામાં આવ્યા ત્યારે કોંગ્રેસ કે ભાજપના કોઈ નેતા કે આગેવાનો જોવા પણ આવ્યા નહીં. Vadnagar in-charge P I V R Chavda સહિતનો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. વડનગર નગરપાલિકા ચીફ ઓફિસર ચંદ્રકાંતભાઈ દેસાઈ, મામલતદાર, પીઆઈ, પીએસઆઈ સહિતનો સ્ટાફ સ્થળ પર હાજર રહ્યો.
છોકરાનું
કોઈ થઈ છે તો હું એ સાહેબને હું નહીં છોડવાનું, ચોખ્ખી વાત છે.
શું થયું? તારા છોકરાનું શું થયું?
હા, આ ઈટ વાગી, હવે ઈટ ઉપરથી શું કરવાનું મારા હતા?
ઈટાડો વાગો
કેટલા વર્ષનો છે છો બાબુ?
નવ મહિનાનો છે.
આજે તો નવ મહિનાનો છે,
અને બીજા કેટલા બાળકો ભણે છે?
એક નહીં મારા, એક જ હતો પહેલી હાથમાં.
નહીં, બીજા કોઈ ભણે છે નહીં, આ એક છોકરું છે.
હા, અને એમાં હું વગાડીને બેઠો, હું લેવાનો મારે એ સાહેબને હું એકલો
છોકરા અમારા બધા ભણે છે અને અમારા છોકરો નેળ બગડે તો તો તમારી જવાબદારી તમને ગમે આમ કરીને અમારી જગ્યા હાલો, અમારી જગ્યા છે નહીં સાહેબ, ચોથી લાવે અમારા છોકરો લઈ જાવ.
તો પછી અમારે શું કરવાનું એમ કહો. હા, આમ આ તો હતો એ છોકરા હું વગાડી વગાડીને બેઠો, શું કરું?
અને એક છોકરો જણો હોય તો એને વગર નાખી અમે શું કરવાનું? અમારે કેવું
ત્રણ પછી
હવે તમારે રહેવાની સગવડ ક્યાં કરી છે?
અમારે સગવડ છે જ નહીં, ચોથી સગવડ કરીએ?
આમાં કોઈ કોઈ સજ નહીં આ તો શું કરું?
અમારે અમારા જોડે પૈસા નહીં, ચોથી લાવીએ?
કેટલા સમયથી અહીંયા રહેતા હતા
અમારે રહેતો તો કેટલો ટાઈમ થઈ ગયો.
લગભગ એસી એસી નેવું વર્ષ થવા, સિત્તેર એસી વર્ષ થવા,
અને
અમારા ડોવાઈ હોય ઓફ થયા, બધા હોય ઓફ થયા, અમારા છોકરા હોય થયા, બસ શું કરવાનું?
દાદા ના દાદા ગેડિયા ના ગેડિયા હતી
કેટલા લોકો વસવાટ કરી?
આ બધા હોય રે એટલે બધા હોય જ રહીએ છીએ. અમારા છોકરાનો બધાને ભણતર બગડ્યો છે.
ત્રણ પછી.
અમારે સો લઈ જવાનો, અમારા છોકરાને ભણાવવાનો કેવો? આ એક બાજુ અમારો છોકરો અદમોન છે, એની આપણે ભણતર બગડે. આ હોય નજીક હતી એટલે હું ભણાવતી, અમે હું અગીસા લઈ જાઉં.
શું કરીએ બા?
કેટલા
છોકરા નેળમાંથી છોકરા ઘેર આયા. વિચાર કરો તમે, હવે અમારે તો જવાનો કોઈ જગ્યા બગ્યા કોઈ નહીં.
કેટલા કેટલા સમયથી રહો છો અહીંયા?
કોઈ એસી વાર થયા, એસી વાર, એસી વારથી કોઈ અમારે આગળ જુગાડ આલ્યો નહીં. ઓમ નામ ખાલી કરાવે છે ઉપર પડી, પણ કોઈ આગળ જુગાડ આલ્યો નહીં.
હવે પછી
હવે શું જવાનું? અમારે બધાને ઘર બહાર તો જમી જગ્યા હોય તો અમે આગળ જઈને બેહીએ, છો બેહીએ આગળ? વિચાર કરો તમે.
કેટલા લોકો અહીંયા રહેતા હતા?
તો કેટલા વર્ષ થયા?
એકણ મળ્યા, અમે ચોકણ જઈએ? નહીં અમને જમીન આલી, નહીં પૈસા ક- આલ્યા કે રોડના ઉપર જઈને બેસી જાઓ, અમે રોડના ઉપર બેસી જઈએ એમ કહેજો અમને. અને આવી જાય જેસીબી લઈને ઘરો પાડવા માટે. આ પેલા છોકરાને લાગે એની દવા કોણ કરાવશે? તમે કરાવશો?
કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમારે સો વર્ષ થયા હોય રહેતા.
કેટલા વર્ષથી લે આમાં સિત્તેર એસી વર્ષ થયા અમારે ઘડિયા ઘડિયા હોય તો મર્યા હો.
હું મોણ તો મરજા રોજ ને બે જમીન આડી નથી જઈએ.
અમારે કેવી અંતરી કરતી હશે અંતરી.
અમે હવે ક્યાં જઈએ? એનો નફો નતો.
અમે જઈએ છીએ.
કોઈ રહીએ છીએ. આ છોકરા સ્કૂલ બિસ્કૂલ બધી બગડી, અમે શું જઈએ અવસ્થા લઈને?
હે નહીં કે એનું થાય હે શરમ થોડી હે, શરમ થોડી એમાં કહેવાનું
અમારા ગરીબને તમે કોઈ સહકાર નથી આલતા તો શું કામના તમે?
જતો રહ્યા, પણ અમાને કોઈ વ્યવસ્થા અમાને સાહેબે આલી નહીં. કેમ કે અમે હોય ગરીબ લોકો સી બાજુ જઈએ? હવે આ લવાસા બધા પાડી દીધા અમારા ઘર, તો અમે રહેવાની જગ્યા તો જોવાના અમારે બધા પાડી પાડીને આ સરકાર કહે છે જમી હોય તો અમે રહી શકીએ, શું રહેવાની જગ્યા નથી અમારે પાસે.
અમારી પાસે જમીન હોય તો અમે જમીન પહેલા લઈ લો.
તો બસ.
ગરીબોનો પલોટ આવી ગયા તમે. આ કેમ નહીં પાડતા?
એ પહેલા અમે પડી ગયા, અમે
અમે પડી ગયા.
અમે ગેટ.